પૂરા તે પાથરું નહીં, જય બાબારી તો કીધું નહીં. હા પૂરા, જય બાબારી.
વેરી ગુડ પૂરા. એ આવો,
પધારો પધારો. ઉપરથી બંધ.
સમજ્યા?
ભલે
તમે આમ હાલ્યા આવી ને ત્યાં એમ થાય કે આ આખું વાતાવરણ.
ઓ પણ આટલી બધી બીબી પછી.
એ આવો બધા આવો.
હા,
જય
એ ઠાકર, તમારી વાડી ઘણી સાટી છે તો તો.
હા, વાડી જ રહીશે ને ગામમાં. મારા બાપુના સો વરા થઈ ગયા. મારા બાપુ એક રહેશે ગામમાં, બીજા અમે બધા વાડીએ રહીશી. ને અહીંયા નહીં જ હતો ઝૂંપડા ખોડે, પણ હવે ભગવાનને એમાં શક્તિ દેતા જાય ને રહેણાંક કરી છે ને રહેણાંક નકરો મારે ઝૂંપડાથી નતું.
ના ના, સારું કહેવાય. આ તો બહુ, હું તો એવું માનું છું કે તમે આખું જુઓ વાતાવરણ થઈ ગયું.
આ બધું આ ને વાડીએ વાડીએ. હા, કામ ચાલુ છે ને એટલે એસી જેવું ચાલુ.
આ આપણે આ ભાઈ કે અમારી વાડી જેમ છે, એને ત્રણ કિલોમીટર થાય ગામથી, અને ત્યાં નેહ જ આખો લ્યો ને રહેવાનું, બહુ વાડીની
હા હા,
મોટા પાયે કામ ઉપાડ્યું.
સગવડતા સારી.
પધારો પધારો, આવો જવાય.
હે, તો મોટા પાયે.
આપણે તમારે આમ જ છે ને વાડી, વાડીએ વલ્લભભાઈ ને આમ હો.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
સારું, બહુ સરસ.
જય શ્રી કૃષ્ણ.
હા,
ક્યાં મેગી થાય?
બે બે
હાલો, બે બેઠા છે. હવે આયા છો હારા કામે, હમણાં અમારાથી બે નહીં સાંડલો કરી નાખે અને પછી
એવું છે. હા, વલ્લભભાઈ ઉભા થાવ.
વાંધો નહીં, બધા બેહો, બે અહીંયા બેહો, ઊભું નથી થવું કોઈને.
ભાઈ, આમાં ઊભા થઈને આપણે ક્યાં આપણે
નહીં નહીં, અહીંયા બેહો, અહીંયા બેઠા બેઠા થઈ જાય બસ. સરસ.
જય ઠાકર,
એ નો પૂરા આવતા રહો અહીંયા, આ બાજુ આવો. હવે આવો બે, તું હાલે હાલે છોડી, અરે હાલ છોડી દે, અરે હાલી ને અરે.
આવ્યો આવ્યો.
આવું દાદા.
જય ઠાકર ધણી. આમ જો આ જૂની પરંપરા હો, ભૂલાશે નહીં.
હા હા, હાલો, અહીંથી અહીંથી આ બાજુ
જાઓ જાઓ, પગે લાગી જાઓ.
રામ.
પગે પગે અડવાનું હોય, પગે એને અડવા, એને અડવા, એ જાય જાય, અડી લે, લઈ લે.
ના ના ના, પેલા એવા
હાલો, ઓલી બાજુ હાલો, ઓલી બાજુ. આમ દાદાને દાદાને ઇન પા બધી મોરા નીકળો ઇન પા. બસ બસ બસ, આવી ગયું બધાનું.
ભલે હોય,
હવે ઓલી ઓલી બાજુ, ઓલી બાજુ આવ. લાય સાંડલો લાય, મારે બાકી રહી ગયું.
હમ એટલે એ તો ગેસ નું વામું પડે હવે.
ના ભાઈ ના, એ બાલા રાજા ને એવું કઈ વહું પાડવાનું હે?
જા ઉલપા દાદા બાપા છે ઓલા પણ પગે લાગી આવો અહીંયા, અહીંયા પગે લાગી આવો. હા આન પા અહીંયા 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 છે.
આ પ્રેક્ટિસ ઓરિજિનલ.
હા
હા સાંડલો કરી નાખો. હાલો રેડી.
હાલો દીદી રાખજે એમ ભાઈ.
જય ઠાકર જય રામા. બોલો રામા પીરની જય.
વીરની જય.
સરસ. હવે આપણે કહીએ ને આમ તો લગભગ જાજેથી બધા ઓળખતા છે, જાણતા છે, વિક્રમભાઈ સોરાણી. હવે આ એમના બાપુ છે અને પાંચસો અને પંચાવન દીકરીના સમૂહ લગ્ન ફોર્મ ભરાણા એને પંદર દી થઈ ગયા કે એ પાંચસો ને પંચાવન દીકરી પૂરેપૂરા ફોર્મ ભરાઈ ગયા છે. તો આજ ઠાકર મંદિરે આમંત્રણ દેવા આવ્યા હતા. અમે મંદિરે જઈએ અને મંદિરેથી ને અત્યારે પછી જો કે મારી વાડીએ ઘડી કીધું હાલો, અને આ વાડીએ આવ્યા છે અને વારું પાણી થાય છે અને બેઠા છે. હવે વિક્રમભાઈને તો બધા ઓળખે છે, આ એમના બાપુ છે અને આ બધા એમના ગામના બધા કાકા બાપા બધા કુટુંબ છે અને આવ્યા છે. અમારે આખા ગામ દેરડાએ હા પાડેલી છે અને સમૂહ લગ્ન મોયલી ખેલ પાંચસો પંચાવન દીકરીમાં તેની થોડીક દીકરી ઓછી હતી પણ હવા લાખ માણાને દેરડા ગામના લોકોએ જમાડ્યું હતું અને દેરડાના ઠાકરના નામથી ને અમે જાય છીએ. પણ અલ્ફા તો બે લાખ માણા કેવું હોય તો કહેવાય, પણ અમે અમારો ભગવાન ભેગો લઈ જાય છે એટલે અમને કોઈ ઉપાધિ નથી.
હા એ હા, અને સારું કરે બધા પૂરું કામ કરે.
એ બધાનું હવરું કરે અને પૂરું આ સારું કરે, પૂરું પાડશે.
હા, એની માથે હોય ને આપણે આધાર.
હા, અને એના માટે ભરોસો લઈ અમારું ગામે એનો ભરોસો છે આખો.
હા, બધા આપણે એની માથે જ હાલી છે ને, ઠાકર માથે એના ભરોસે જ હાલે.
હા, અને એના ભરોસે હાલી છીએ. તો આજ તારીખ છે પચીસ પાંચ બે હજાર
હા, શું કરવું?
આ પચીસ હે બે હજાર પચીસ અને આજ શુક્રવાર છે, તો શનિવાર અને રવિવારના દિવસે જવાનું છે.
હા હા, સારું.
તો તે દી તારીખ છે સિત્તાવીસ પાંચ બે હજાર પચીસ અને રવિવારના દિવસે બધા અમે આખું ગામ પીરવા જવાના છે. એનું આમંત્રણ છે. અને પંચાવન ગામ તો હાગમટે આમાં છે, કંકોત્રીમાં પંચાવન ગામ હાગમટે લખેલા. એટલે જે કોઈ વિડીયો જોઈ અને ખાલી આપણે આમ તો એવું કહીએ કે કે એટલે ભગવતીના દર્શન કરવા જાય તો સારું. જય ઠાકર જય રામાપીર. બોલો રામા પીરની જય.
જય.
સરસ સરસ. હાલે ઢીંગલી છે જય લાવો બધા, હાલો હાલો.